ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં શિક્ષણની દયનીય સ્થિતિનો જીવંત દાખલો સામે આવ્યો છે. એકથી આઠ ધોરણના આશરે સો જેટલા વિદ્યાર્થીઓને ટેમ્પામાં બેસાડી નેત્રંગ તાલુકા પંચાયત ખાતે આવેદનપત્ર આપવા લઈ જવામાં આવ્યા હતા. ટેન્ડર પ્રક્રિયામાં વિલંબ થવાથી હજી સુધી શાળાનું કામ આપવામાં આવ્યું નથી. જે બે ઓરડા હતા તે પણ બે વર્ષ પહેલા જર્જરિત હોવાના કારણે ઉતારી લેવામાં આવ્યા હતા અને હવે ત્યાં છે ફક્ત ખાલી જગ્યા. ગામની નવી શાળા માટેની ટેન્ડર પ્રક્રિયામાં લાંબા સમયથી વિલંબ થતા છેલ્લા બે વર્ષથી વિદ્યાર્થીઓને યોગ્ય શૈક્ષણિક સુવિધાઓ વગર ભણવું પડી રહ્યું છે. ત્રણેય ઋતુઓ, ઉનાળો, ચોમાસું અને શિયાળાનો માર સહન કરતા વિદ્યાર્થીઓ ખુલ્લામાં જ અભ્યાસ કરે છે. શાળામાં કોઈપણ આધારીય સુવિધા નથી. વિદ્યાર્થીઓને દયનીય પરિસ્થિતિમાં અભ્યાસ કરવો પડે છે. જ્યારે ગ્રામજનો લાંબા સમયથી રજૂઆતો કરે છે, પણ હજુ સુધી સ્થાનિક સ્તરે કાર્યવાહી દેખાતી નથી.
વધારે રૂમો છે એટલે કોઈ ટેન્ડર ભરતા નથી આવી વાત કરતા, પણ છેલ્લે આ ચોમાસામાં પરિસ્થિતિ એવી થઈ કે આ બધું ખુલ્લું અને ગાજવીજ સાથે વરસાદ પડે, હવે જો વીજળી પડે તો આ બાળકોનું શું હાલત થાય, એ પણ ખરાબ પોઝિશન હતી. અત્યારે પણ ઠંડી ચાલુ છે અને આ ખુલ્લામાં છોકરાઓ ભણે છે અને આ ઠંડી એવી લાગે છે કે છોકરાઓને હોઠ અને શરીર પણ બધું એકદમ એ થઈ જાય છે, આવી પરિસ્થિતિ છે. એટલે અત્યારે હાલમાં ગામ લોકો અને બાળકો બધા થઈને નેત્રંગ મામલતદાર કચેરી અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું. અને અમારી પણ માગણી છે કે વહેલીમાં વહેલી તકે અમે જે ગામ લોકોની જે માગણી છે એ પ્રમાણે સાતથી આઠ રૂમ બની જાય અને શિક્ષકો પૂરતા સ્ટાફના મળે તો ગામને સારી, બાળકોને સારું શિક્ષણ મળે એવું છે. રસ્તાની વાત પણ કરી તો ખરેખર કાકડકુઈથી સાકવા ગામનો પાંચ કિલોમીટર રસ્તો મંજૂર છે, પરંતુ એ લોકોએ મેટલિંગ કરીને કામ બંધ રાખ્યું છે અને સોળસો મીટર આરસીસી રોડ છે, એ આરસીસી રોડ પણ ગામમાં બનાવવાનો છે. આ લોકોએ શાના માટે ગામમાં રોડ બાકી રાખ્યો, ચાલુ નથી કરતા, એ પણ એક ચર્ચાનો પ્રશ્ન છે. કારણ કે કાકડકુઈ ગામમાં એ લોકોએ ગઈ સાલ રસ્તો બનાવી દીધો અને એ લગભગ આઠ મહિનાથી ગામમાં આ ગામમાં રસ્તો નહીં બનાવતા, આરસીસી રસ્તો એ કેમ નથી બનાવતા, એ પણ એક વિચારવા જેવી બાબત છે. એટલે શા માટે આ લોકો આ ગામને આવું કરે છે એમ. અહીંયાથી સાકવામાંથી ભાંગોરી રસ્તો ખરાબ છે, સાકવાથી કોડવા રસ્તો ખરાબ છે, સાકવાથી અરેઠીનો રસ્તો ખરાબ છે. એટલે ખરેખર સ્કૂલ અને આ રસ્તા અમારા બને એવી અમારી લોકો વતીની અને અમારી માગણી છે.
અમને પહેલાં એવું બોલી ગયા સાહેબો કે જે અમારા ગામના નજીકના પ્રમુખ શ્રી કાકડકુઈના ગૌતમભાઈ કે આ નિશાળ તમે જલ્દી તોડી નખાવો, એટલે પેલી હરાજી બોલાવી નાખી અને સાહેબે ઓર્ડર આવેલો તોડાવવાનો, એટલે તોડી નાખી. તો અમને પ્રમુખશ્રીએ એવું કીધું કે તમે સાફ કરી નાખો, અમે જલ્દી પાયા ઊભા કરીએ છીએ. અમે સાફ કર્યો ને સાહેબ, આ એક વર્ષને છ મહિના જેવા થવા આવ્યા. એક તો રસ્તાનું ઠેકાણું નથી. અમારે જવું હોય બેડા કપની આ બાજુ જવું હોય ચાચોડથી સાહેબ, અમારે ટુ વ્હીલ ગાડી અમારી નહીં આવે એ પરિસ્થિતિ છે અમારા ગામની. તો અમે ભારત દેશના નાગરિક નથી સાહેબ. અમારા છોકરા એનું ભવિષ્ય બગડે. હવે એક ધોરણ એક ધોરણથી આઠમું ધોરણ લગીના છોકરાઓ છે એ હાઈસ્કૂલ બે ઓરડા હતા, એ તોડ નખાયું. હવે ભાથીજીના મંદિરે ભણાવવા મોકલે છોકરાઓ, તો અડધા છોકરા આવે ને અડધા છોકરા એવું કહે કે અમારે નિશાળે નહીં જવું પોહાય રહ્યું, કે અમને માસ્તર સાહેબો શું કહે છે, કે રીતે ભણાવશે અમને ખબર જ નથી પડતી કે રીતે જવું. એ હમણાં એકાવન જેવા છોકરા આવતા છે, બીજા છોકરા એકસો એક છે, એમાંથી પચાસ છોકરા તે આવતા જ નથી હાઈસ્કૂલના હિસાબે. એ અમે એવું કહીએ સરકારશ્રીને કે અમારા ગામને વધારે ને પણ સાત ઓરડા અને મંજૂરી આલે તો અમારા બાળકો આઠમું ધોરણ લગી ભણે કે ને સાત માસ્તરો બી પણ જોઈએ છે.